નમસ્કાર દર્શક મિત્રો, હવે તો નવરાત્રિ રંગે ચંગે અને માના ગરબા ચાચરના ચોકમાં બધા જ ગાતા હોય છે. માની ભક્તિ સંપૂર્ણ અગાઢની અંદર બધા જ ડૂબી ગયા છે. માની ભક્તિ કરવાથી અલૌકિક શક્તિની પ્રાપ્તિ થાય છે. જીવનની અંદર આગળ આવવાનો ધ્યેયની પ્રાપ્તિ થાય છે. આજે નવરાત્રિનું પાંચમું નોરતું એટલે સ્કંદ માતા સ્વરૂપે છે. આ સ્વરૂપની અંદર જ્યારે માતાજી પ્રગટ થયા ત્યારે બે હાથની ભુજાઓ છે, હાથમાં કમંડળ ધારણ કરેલું છે. માતાજી જીવનમાં પ્રવર્તતી તમામ દુઃખ અને પરેશાની દૂર કરે છે, શુભ ફળની પ્રાપ્તિ કરાવે છે. કારણ કે સ્કંદ માતા એ બાલ્ય સ્વરૂપ એટલે કે માતૃત્વ આપનારી માતા છે, સંતાન સુખ આપનારી માતા છે. જેમને ઘરે સંતાનનો અભાવ હોય, સંતાનની પ્રાપ્તિ કરવી હોય, તેમને સ્કંદ માતાની પૂજા અવશ્ય કરવી જોઈએ. પૂજાની અંદર કંકુ, ચોખા, પુષ્પ અને ચુંદડી અર્પણ કરો. સ્કંદ માતાને દૂધ, સાકર અને માલપુવા અને ફળમાં કેળાનો પ્રસાદ અર્પણ કરવો જોઈએ. કારણ કે માતા સ્કંદ માતા એટલે કે કાર્તિક સ્વામીને હાથની અંદર લેનારી છે. એમના ગોદમાં રહી અને એક શક્તિ અર્પણ કરી અને એ શક્તિથી તેમને કાર્તિકેયે તારકાસુરનો વધ કર્યો છે. એટલે સ્કંદ માતા સ્વરૂપે પ્રગટ થયા છે. કાર્તિકની માતા સ્વરૂપે ધારણ કર્યું છે એમને. ઓમ ઐમ સહ સ્કંદ માતાય નમઃ એ મંત્રનો જપ કરો. સાંજના સમયે ઘરમાં ધૂપ, દીપ, નૈવેદ્ય અર્પણ કરવું જોઈએ. આમ પાંચમું નોરતું એ સ્કંદ માતા સ્વરૂપે છે અને માતાજીની અવશ્ય પૂજા કરો. નમસ્કાર.